Ahmedabad માં વગર પરવાનગીએ ચાલતા હુક્કાબાર સામે મહાનગરપાલિકાએ કડક કાર્યવાહી હાથ ધરી છે. નવા પશ્ચિમ ઝોનના એસ્ટેટ ખાતે Palm the Bistro, Picardo Cafe and Lounge, the Brave સહિત 7 જેટલા હુક્કાબારને સીલ કર્યા છે. હુક્કાબાર માટે બીપીએમસી એક્ટ મુજબ કોર્પોરેશનની પરવાનગી લેવી પડે છે, પરંતુ તેમ નહીં કરતા મહાનગરપાલિકાએ સીલિંગની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં હુક્કાબારને લઈને વિવાદ થતા પોલીસ તંત્ર દ્વારા તેને થોડા સમય માટે બંધ કરાયા હતા, પરંતુ ત્યારબાદ Ahmedabad માં ફરી હુક્કાબાર ધમધમતા થઈ ગયા છે. બીયુ વગરના પાર્ટી પ્લોટ સામે કાર્યવાહી કર્યા બાદ મહાનગરપાલિકા દ્વારા હુક્કાબાર સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે કેટલા દિવસ સુધી કોર્પોરેશન ગેરકાયદે હુક્કાબાર પર લગામ લગાવી શકે છે.
આજે 6 જેટલા હુક્કાબાર જે ટોટલી બિન પરવાનગી થયેલા છે અને જેનો યુઝ ચાલુ છે, એવા હુક્કાબારને અમે પૂરેપૂરું બીપીએમસી પ્રમાણેની કાર્યવાહી કરી, નોટિસ ઇસ્યુ કરી આજે અમે સીલ કરવા જઈ રહ્યા.